મોડાસા શહેરની કોલેજના ભામાશા હોલ ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પૂર્વ પ્રાથમિક શિક્ષણ પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત આંગણવાડીના 3થી 6 વર્ષના બાળકોના વિકાસને ધ્યાનમાં રાખી શિક્ષણની વાત, વાલીઓ સાથેનો સંવાદોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા પંચાયતના પ્રમુખ, અરવલ્લી જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પ્રોગ્રામ ઓફિસર, મહિલા અને બાળ વિકાસ વિભાગ સમિતિના ચેરમેન, મોડાસા નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, મુખ્ય સેવિકાઓ, સીડીપીઓ સહિત બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ભાવતા ભોજન પ્રેમની પાનદાની રે.
આપણે તાળીઓ બંધ નહીં કરી.
ઘેર રામ પધાર્યા, શું કરું મેં માની રે, શબરીને ઘેર રામ પધાર્યા.